dhoran 8 swadhyaypothi ભાગ 4. તેમાં ગણિત વિષય જોઈએ. પ્રકરણ 6, ઘન અને ઘનમૂળ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, 23નો ઘન કરતા મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. 23નો એકમનો અંક કયો છે? 3. તો 3નો ઘન કરીએ તો 3 તેરી 9 તેરી 27 મળે. તો 27માં એકમનો અંક કયો છે? 7. તેથી જવાબ આવશે બી, 7. બીજો પ્રશ્ન, આપેલ સંખ્યાઓ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન છે? 4 સંખ્યાઓ આપેલી છે, તેનો એકમનો અંક આપણે જોઈએ તો 216માં 6 એકમનો અંક છે. 6 એકમનો અંક હોવાથી આપણે નક્કી કરીએ કે 216 એ પૂર્ણ ઘન સંખ્યા છે. તેથી જવાબ આવે બી, 216. ત્રીજો પ્રશ્ન, આપેલ પૈકી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? 4 સંખ્યાઓ આપણને આપેલી છે, તેનો એકમનો અંક જોતા 567માં 7 એકમનો અંક છે, તે સંખ્યા પૂર્ણ ઘન નથી. તેથી જવાબ આવશે બી, 567. ચોથો પ્રશ્ન, 1000નું ઘનમૂળ કેટલું થાય? આપણને ખબર છે 10નો ઘન 1000 થાય, તો 1000નું ઘનમૂળ 10 થાય. તેથી જવાબ આવશે એ, 10. પાંચમો પ્રશ્ન, જો એમ એ એનનું ઘનમૂળ હોય તો એન બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે એ, એમનો ઘન. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. છઠ્ઠો પ્રશ્ન, 100નો ઘન કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હોય. 100માં કેટલા શૂન્ય છે? 2. તેથી આપણે 3 વખત 2 2 2 શૂન્ય લખીએ તો ટોટલ કેટલા શૂન્ય મળ્યા? 6. તેથી જવાબ આવશે 6. સાતમો પ્રશ્ન, 0.3નો ઘન કરતાં ખાલી જગ્યા મળે. સૌથી પહેલાં આપણે 3નો ઘન કરીએ તો 27 મળે અને 10નો ઘન મળે 1000. તેથી 27ના છેદમાં 1000 લખીએ તો જવાબ મળે 0.027. આઠમો પ્રશ્ન, નવને નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા બને. 9 છે તો ત્રણ તેરી નવ આપણે કરી શકીએ, તો કઈ સંખ્યા ઘટે છે? ત્રણ. તેથી નવને ત્રણ વડે ગુણીએ તો પૂર્ણ ઘન સંખ્યા મળી જશે, તો જવાબ આવશે ત્રણ. નવમો પ્રશ્ન, એક અને 1000 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યાઓ છે. એક નહીં લેવાનો, 1000 પણ નહીં લેવાના, એની વચ્ચે કેટલી પૂર્ણ ઘન સંખ્યા મળશે? આઠ. તેથી જવાબ આવશે આઠ. 10મો પ્રશ્ન, 1 મીટરનો ઘન બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટરનો ઘન. આપણે જાણીએ છીએ 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. 100માં બે શૂન્ય આવે, બે શૂન્ય આપણે ત્રણ વખત લખવા પડે, તેથી જવાબ આવશે 10 લાખ. 11મો પ્રશ્ન, 38નો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા છે. 38માં એકમનો અંક આઠ છે. આઠનો ઘન કરીએ 512 મળે, તો 512માં એકમનો અંક કયો આવે? બે. તેથી જવાબ આવશે બે. 12મો પ્રશ્ન, 1.2નો ઘન બરાબર ખાલી જગ્યા. 1.2 એટલે 12ના છેદમાં 10, તો એક એક વખત 12ના છેદમાં 10 લખી ઘન કરીએ તો ત્રણ વખત આપણે 12ના છેદમાં 10 લખીએ, તો 12નો ઘન કેટલો છે? 1728. 10નો ઘન છે 1000. 1728ના છેદમાં 1000 કરીએ તો જવાબ મળે 1.728. 13મો પ્રશ્ન, અયુગ્મ સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા હોય. અયુગ્મ સંખ્યાનો ઘન કરીએ તો જવાબ આપણને અયુગ્મ સંખ્યા જ મળે, તેથી જવાબમાં લખીએ અયુગ્મ. 14મો પ્રશ્ન, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણ ઘન બને. હવે અહીં 72ના અવયવો આપણે લખ્યા છે. બે વખત ત્રણ છે, એની જોડી બનતી નથી, તેથી ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. તેથી 72ને આપણે નવ વડે ભાગીએ તો જે સંખ્યા મળે તે પૂર્ણઘન સંખ્યા મળશે, તેથી જવાબ આવશે નવ. 15મો પ્રશ્ન, એકમનો અંક સાત હોય તેવી સંખ્યાનો ઘન કરતા મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. તો સાત એકમના અંકવાળી સંખ્યાનો ઘન કરીએ તો જવાબમાં જે મળે તેનો એકમનો અંક ત્રણ હશે, તેથી ખાલી જગ્યામાં લખીશું ત્રણ.
પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 16મો પ્રશ્ન, 1 અને 100 વચ્ચે 5 પૂર્ણઘન સંખ્યાઓ છે. ખોટું. 17મો પ્રશ્ન, અયુગ્મ સંખ્યાનો ઘન અયુગ્મ હોય. સાચી વાત છે, તેથી આવશે સાચું. 18મો પ્રશ્ન, 8નું ઘનમૂળ વત્તા 2 અને ઓછા 2 છે. માઇનસવાળી નિશાનીવાળી સંખ્યા ક્યારેય ઘનમૂળ હોઈ શકે નહીં, તેથી જવાબ આવશે ખોટું. 19મો પ્રશ્ન, 8 વત્તા 27 એનું ઘનમૂળ બરાબર 8નું ઘનમૂળ વત્તા 27નું ઘનમૂળ. આ ખોટું છે, ક્યારેય આપણે આવી રીતે ઘનમૂળની વહેંચણી કરી શકીએ નહીં, તેથી આપણે જવાબ લખીએ ખોટું. 28મો પ્રશ્ન, ઋણ પૂર્ણાંક સંખ્યાનું ઘનમૂળ શક્ય નથી. સાચી વાત છે, તેથી આપણે ખરાની નિશાની કરીશું. પ્રશ્ન 4, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. 21મો પ્રશ્ન, અવિભાજ્ય અવયવીકરણની રીતે ચકાસો કે આપેલ પૈકી કઈ સંખ્યાઓ પૂર્ણઘન છે. સૌથી પહેલી સંખ્યા આપી છે 128. 128ના આપણે અવયવીકરણની રીતે અવયવ પાડીએ છીએ. ત્રણ ત્રણના જૂથ બનાવીએ છતાં પણ એક વખત 2 વધે છે, તેથી આપણે કહી શકીએ કે 128 એ પૂર્ણઘન સંખ્યા નથી. બીજી સંખ્યા છે 343. તેના આપણે અવયવ પાડીએ તો 7 માટે 3નું જૂથ મળી જાય છે, તેથી આપણે કહી શકીએ કે 343 એ પૂર્ણઘન સંખ્યા છે. ત્રીજી સંખ્યા આપી છે 729. 729ના આપણે અવયવીકરણની રીતે અવયવો પાડીએ તો બધા જૂથ ત્રણ ત્રણના બની જાય છે, તેથી આ સંખ્યા પૂર્ણઘન છે. ચોથી સંખ્યા છે 1331. આપણને ખબર છે 1331 એ 11નો ઘન છે. આપણે અવયવીકરણની રીતે અવયવ પાડીએ તો 11નું 3 વખતનું જૂથ આપણને મળી જાય છે, તેથી આપેલી સંખ્યા પૂર્ણઘન છે તેમ લખી શકાય. 22મો પ્રશ્ન, અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. 512 છે, તેનું અવિભાજ્ય અવયવીકરણની રીતે અવયવ પાડી ત્રણ ત્રણનું જૂથ બનાવીએ તો 512નું ઘનમૂળ આપણને 2 ગુણ્યા 2 ગુણ્યા 2 8 મળશે. બીજો પ્રશ્ન, 2197. 2197 13નો ઘન છે, તેથી આવી રીતે આપણે જવાબ લખી શકીએ.
23મો પ્રશ્ન, શું 9720 પૂર્ણઘન સંખ્યા છે? જો ના, તો એવી નાનામાં નાની સંખ્યા શોધો જેના વડે 9720ને ભાગવાથી પૂર્ણઘન સંખ્યા મળે. સૌથી પહેલાં આપણે 9720નું અવયવીકરણની રીતે અવયવ પાડીએ અને પછી ત્રણ ત્રણના જૂથ બનાવીએ તો આપણે જોઈ શકીએ છીએ 5 અને 2 વખત 3 આવી રીતે જૂથમાં આવતા નથી, તો 5 છે એ વધારાની સંખ્યા બની. આપણે કરવાનું છે શું? ભાગાકાર. તેથી 5 અને આ 2 વખત 3 આ બધાનો ગુણાકાર કરીએ અને જે સંખ્યા મળે તેના વડે આપણે ભાગવું પડે. તો 1 વખત 5 અને આ 2 વખત 3, એવી રીતે 5 ગુણ્યા 3 ગુણ્યા 3, 5 તેરી 15, 15 તેરી 45. તો 45 વડે જો આપણે ભાગાકાર કરીએ તો આપેલી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા થશે. 24મો પ્રશ્ન, 512 ઘન સેમી ઘનફળ ધરાવતા સમઘનની બાજુની લંબાઈ શોધો. સૌથી પહેલાં આપણે જોઈએ સમઘનનું ઘનફળ. એનું સૂત્ર શું થાય? સમઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન. સમઘનનું ઘનફળ કેટલું આપ્યું છે? 512. તેથી આપણે 512 બરાબર લંબાઈનો ઘન લખી શકીએ. આપણે લંબાઈ શોધવાની છે. આ બાજુ ઘન છે તો આ બાજુ આપણે ઘનમૂળ કરવું પડે. તેથી 512નું ઘનમૂળ બરાબર લંબાઈ. હવે આપણે 512નું ઘનમૂળ શોધીએ. જગ્યા ઓછી હોવાથી આવી રીતે મારે લખવું પડ્યું છે, પરંતુ તમે સમજી શકો એવી રીતે મેં દર્શાવેલું છે. 512ના અવયવીકરણની રીતે અવયવ પાડીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 8 આપણને મળે છે. તેથી લંબાઈ 8 સેમી થાય. 25મો પ્રશ્ન, બે પૂર્ણઘન સંખ્યાનો તફાવત 189 છે. બંને પૈકી નાની સંખ્યાનું ઘનમૂળ 3 હોય તો મોટી સંખ્યાનું ઘનમૂળ શોધો.
આપણને બે પૂર્ણ ઘન સંખ્યાનો તફાવત આપ્યો છે, એટલે કે બાદબાકી 189 છે એવું કહ્યું છે. એક સંખ્યા આપણને આપી દીધી છે 3, તો બીજી સંખ્યા આપણે શોધવાની છે. નાની સંખ્યાનું ઘનમૂળ 3 આપણે લખીએ, મોટી સંખ્યાનું ઘનમૂળ ખબર નથી તેથી આપણે એક્સ લખીએ. બંનેના ઘનમૂળની રકમ આપણને આપી છે અને તેનો આપણે ઘન કરીએ. એક્સનો ઘન ઓછા 3નો ઘન બરાબર 189, બરાબર. જો બે પૂર્ણ ઘન સંખ્યાનો તફાવત કીધો છે, પૂર્ણ ઘન એવું કહ્યું છે, તેથી આપણે અહીં ઘન કરવો પડે. હવે એક્સનો ઘન ઓછા 3નો ઘન 27 થાય, તેથી 27 લખીએ અને સમીકરણ બનાવીએ તો એક્સનો ઘન બરાબર 189, આ બાજુ ઓછા 27 છે, બરાબરની આ બાજુ આવશે તો વત્તા 27 થશે. તેથી એક્સનો ઘન બરાબર આપણને મળશે આ બંનેનો સરવાળો કરતા 216. અને હવે આપણે એક્સ શોધવાનો છે, તેથી આપણે 216નું ઘનમૂળ શોધવું પડે. 216નું અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે ઘનમૂળ શોધીએ તો 3 ગુણ્યા 2 કરતાં 6 મળશે. તેથી એક્સ બરાબર 6 આપણે લખી શકીએ અને તેના ઉપરથી આપણે કહી શકીએ કે મોટી સંખ્યાનું ઘનમૂળ છે એ 6 હશે. 26મો પ્રશ્ન, કિંમત શોધો. ત્રણ સંખ્યાઓ આપેલી છે, તેના ઘનમૂળ શોધી અને પછી તેનો સરવાળો કરવાનો છે. મેં ત્રણે ત્રણ સંખ્યાઓનું ઘનમૂળ અહીં શોધેલું છે. 27નું ઘનમૂળ તો 3 આપણને ખબર જ છે. 0.08 એટલે 8ના છેદમાં 1000 કરીએ તો 8નું ઘનમૂળ 2, 1000નું ઘનમૂળ 10 એટલે 0.2 મળે. એવી રીતે 64નું ઘનમૂળ 4, 1000નું ઘનમૂળ 10 તો 0.4 મળે. હવે આપણને જે રકમ આપી છે તે રકમમાં મળેલા ઘનમૂળની સંખ્યા લખીએ, તેનો સરવાળો કરીએ તો જવાબ મળશે 3.6. 27મો પ્રશ્ન, સાદું રૂપ આપો. જે સંખ્યાઓ આપણને આપેલી છે તે સંખ્યાઓમાંથી સૌથી પહેલાં આપણે જે 8નો વર્ગ છે તેની સાથે 1ના છેદમાં 2 ઘાત છે એ ગુણવી પડે અને બાકીનું બધું આમનું આમ લખીએ તો 2 2 છેદ ઉડી જશે. 6નો વર્ગ 36, 8ના 8, 36 વત્તા 8 44 થાય. 44નો ઘન આપણે કરીએ તો જવાબ મળે 8500, સોરી, 85,184.
28મો પ્રશ્ન, માઇનસ 2ના છેદમાં 3નો ઘન અને એનું પણ ઘનમૂળ. સૌથી પહેલાં આપણે માઇનસ 2ના છેદમાં 3 લખીએ, તેનો ઘન લખીએ અને ઘનમૂળ છે તો 1ના છેદમાં 3 આપણે લખી શકીએ. ઘાતનો ઘાત સાથે ગુણાકાર કરીએ તો 3 ને 3 ઉડી જાય છે, તો માઇનસ 2ના છેદમાં 3 આપણને મળશે. તો જવાબ આવશે ડી, માઇનસ 2ના છેદમાં 3. 29મો પ્રશ્ન, 512 એ કઈ સંખ્યાના વર્ગમૂળનો ઘન છે? સૌથી પહેલાં આપણે 64 લઈએ તો 64નું વર્ગમૂળ અને એનો પણ ઘન. તો 64નું વર્ગમૂળ થાય 8 અને 8નો ઘન થાય 512. તેથી 512 એ 64ના વર્ગમૂળનો ઘન છે તેવું આપણે કહી શકીએ. 30મો પ્રશ્ન, સાદુરૂપ આપી કિંમત શોધો. ત્રણ સંખ્યાઓ આપણને આપી છે, તેનું ઘનમૂળ લખવાનું છે અને વચ્ચે બે નિશાની આપી છે તે પ્રમાણે આપણે સાદુરૂપ કરવાનું છે. 216નું ઘનમૂળ 6 મળે, વચ્ચે ભાગાકારની નિશાની. 8નું ઘનમૂળ 2 મળે, વચ્ચે ગુણાકારની નિશાની. 64નું ઘનમૂળ 4 મળે. ભાગુ સબા આ નિયમ પ્રમાણે સૌથી પહેલાં આપણે ભાગાકાર કરવો પડે, તેથી 6 ભાગ્યા 2 3 મળે. હવે આપણે 3 અને 4નો ગુણાકાર કરીએ તો જવાબ મળે 12. 31મો પ્રશ્ન, એક સમઘનનું ઘનફળ 2197 સેમીનો ઘન છે તો દરેક ફલક એટલે કે બાજુનું ક્ષેત્રફળ શોધો. સૌથી પહેલાં જે કાંઈ આપણને આપ્યું છે તે વિચારીએ. 2197, તો 2197નું ઘનમૂળ આપણને ખબર છે કે 2197 કોનો ઘન છે? 13નો. તેથી આપણને લંબાઈ મળી જશે 13 અને ક્ષેત્રફળ શોધવાનું છે તો ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ. 13 ગુણ્યા 13 કરીએ તો 169 આપણને મળશે. તો ક્ષેત્રફળ કેટલું મળશે? 169 સેન્ટીમીટરનો ઘન. 32મો પ્રશ્ન, 28નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે? 28માં એકમનો અંક 8 છે. 8નો ઘન 512 થાય. 512માં એકમનો અંક 2 આવે, તેથી જવાબ આવશે 2.
33મો પ્રશ્ન, પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાઓના ઘનનો સરવાળો કેટલો મળે? સૌથી પહેલાં પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યા 1, 2, 3, 4 લખીએ, એનો આપણે ઘન કરીએ તો ઘન આપણને આ મળે છે 1, 8, 27 ને 64. આ બધાનો સરવાળો કરીએ તો જવાબ મળે છે 100. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન જોઈએ. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, એક્સના ઘનમૂળને સંકેતમાં ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. એક્સનું ઘનમૂળ આવી રીતે પણ કરી શકીએ અથવા તો એક્સની ઉપર 1ના છેદમાં 3 ઘાત પણ આપણે કરી શકીએ. બીજો પ્રશ્ન, 72ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે. 72ના અવયવો પાડ્યા છે, ત્રણ ત્રણના જૂથ બનાવ્યા છે, એક વખત 3 ઘટે છે, તેથી 3 વડે ગુણીએ તો પૂર્ણ ઘન સંખ્યા મળી જાય. પ્રશ્ન 2, આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. ત્રીજો પ્રશ્ન, 0.4નો ઘન કરતાં 0.064 મળે. સાચું. ચોથો પ્રશ્ન, 8000નું ઘનમૂળ 200 થાય. ખોટું. પાંચમો પ્રશ્ન, કોઈ સંખ્યાનો એકમનો અંક 7 હોય તો તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 3 હોય. સાચું. ત્રીજો પ્રશ્ન, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. ત્રણના પ્રથમ ત્રણ અવયવીઓના ઘન લખો. પહેલાં તો ત્રણના અવયવી લખીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ. હવે તેના આપણે ઘન લખવાના છે. ત્રણનો ઘન 27, છનો ઘન 216 અને નવનો ઘન 729 મળશે. સાતમો પ્રશ્ન, 3600ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતા પૂર્ણ ઘન સંખ્યા મળે? 3600ના આપણે અવયવ પાડીએ, ત્રણ ત્રણના જૂથ બનાવીએ તો બે એક વખત છે, બે વખત ઘટે છે, તેથી બે સંખ્યા બે વખત લીધી. પાંચ બે વખત છે, એક વખત ઘટે છે, તેથી એક વખત લીધી. ત્રણ પણ બે વખત છે, એક વખત ઘટે છે, તેથી ત્રણ એક વખત લખ્યા. બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ કરવા પડે. પાંચ દુ 10 દુ 20, 20 તેરી 60. તેથી આપેલ સંખ્યાને 60 વડે ગુણતા તે સંખ્યા પૂર્ણઘન સંખ્યા મળશે.
આઠમો પ્રશ્ન, 15 મીટર લંબાઈ ધરાવતા સમઘનનું ઘનફળ શોધો. એકદમ સરળ છે પ્રશ્ન. સમઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે 15 ગુણ્યા 15 ગુણ્યા 15. 15નો ઘન આપણને આવડે છે 3375. તેથી જવાબ આવશે 3375 ઘન મીટર. નવમો પ્રશ્ન, સાદુરૂપ આપો. જે સંખ્યાઓ આપણને આપેલી છે તેમાં 12નો વર્ગ અને એની સાથે એકના છેદમાં 2 ગુણીએ તો બે બે ઉડી જશે, તો ખાલી 12 મળશે. પાંચનો વર્ગ 25, 12ના 12, 25 વત્તા 12 37, 37નો ઘન કરીએ તો 50,653 આપણને મળશે. દસમો પ્રશ્ન, આપેલી સંખ્યાનું ઘનમૂળ શોધો. ખૂબ અઘરી સંખ્યા છે આ, તમારે યાદ રાખવું પડે કે 3,57,911 એ 71નો ઘન છે. યાદ રાખવી પડશે આ સંખ્યા તમારે. 71 બહુ મોટી સંખ્યા છે, ઘણા બધા ગુણાકાર કરશો તો આ સંખ્યા આપણને મળશે નહીં. તેથી આપણે યાદ રાખીશું કે 3,57,911નું ઘનમૂળ 71 થાય છે અને આવી રીતે તમે અવયવ પાડી અને પછી ઘનમૂળ શોધી શકશો.